નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો aalapnews. આલાપ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું તમારી સાથે પંડ્યા અંકિતા.
વાગરા તાલુકામાં નર્મદા નહેરની જગ્યામાં જ ખાનગી કંપની સોલારિઝમ દ્વારા પોતાની વીજ લાઈન નાખવામાં આવી રહી છે. આમાં અધિકારીઓ પણ સામેલ હોય એમ દેખાઈ રહ્યું છે. સરકારી જગ્યાનો ખુલ્લેઆમ વ્યાપારિક ઉપયોગ.
નમસ્કાર સાહેબજી, આ વિડીયો તારીખ 6 ઓગસ્ટના રોજ સાંજે 5:30 કલાકે બનાવેલ છે. આ વિડીયોની અંદર કેનલમાં જે 11.5 13 મીટરની જે વાત કરતા હતા એનાથી અંદર જ કામ કરેલું છે અને જે જૂની પાઇપલાઇન હતી એ પાઇપલાઇનમાં જ આ લોકોએ કેબલ આ લોકોએ અંડરગ્રાઉન્ડ કેપી સોલરવાળાએ નાખેલો છે. એની અંદર આ કેબલ, આ સાઇઝના કેબલ એ લોકો પાસ કરે છે. આ કેબલ જે આ કેનલની ધારે ધારે જૂની પાઇપલાઇનમાં જ નાખેલા છે ને આ જે આપણી કેનલ અને આ જે ખાડો, સાહેબ 13 મીટરની જે વાત કરતા હતા, 13 મીટર કરતાં પણ અંદર જ આ કામ કરેલ છે. આ કેનાલની ધારે ધારે ચાલતા ચાલતા હું વિડીયો બનાવું છું, આપ જોઈ શકો છો સાહેબ. સાહેબ મને એવું કહે છે કે તારે કોઈ કેપીવાળા જોડે કોઈ અનબનાવ છે. એકચ્યુઅલી આ વિષય મેં સાહેબને જાણકારી આપી કે કેનલ ઉપર આ રીતના ખોટું કામ થઈ રહ્યું છે, તો એને તમે સચોટ રીતે તપાસ કરી અને જે કંઈક કાર્યવાહી કરવાની થતી હોય એ તમે કરી શકો છો. ત્યારબાદ સાહેબ આવેલા અને સાહેબે અમને જાણકારી આપેલી. આજે પણ એ કેબલ અને એ ખાડા ઓપન જ છે. આ કેનલ અને આ ખાડા, આ બધી કેનલની જગ્યાઓમાં જ કામ કરેલું છે. સાહેબ મને એવું કહે છે કે તારે એ લોકોની હાથે કોઈ છે, કંઈક ઘટના બનેલી છે કે શું કેવું, કંઈક તારે એ લોકોની જોડે શું વાંધો પડ્યો છે એવું મને કહે છે. એકચ્યુઅલી મારે એ લોકોની સાથે કોઈ વાંધો નથી, પણ કેનલની જગ્યામાં ગેરકાયદેસર કંઈક કામ થતું હોય.
aalapnews कहता है।
મને જાણ થઈ, સાહેબને જણાવ્યું. એ સાહેબ આજે મને સામે આ ખાડો છે, હજુ પૂરા નથી અને આ કેનાલ છે સાહેબ.